દેવાયત ખવડને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરવામાં આવે તો પોલીસને બી આશા છે કે હવે ગમે તેટલા લોકો ભાગે દોડે પરંતુ અંતે તેઓ પોલીસના હાથે ઝડપાશે અને તેના જ માટે હવે પોલીસ દ્વારા અલગ અલગ એંગલથી તપાસ કરવામાં આવી રહી છે અને જે પ્રકારે ક્રેટા અને ફોર્ચ્યુનર કાર હતી તે પણ કબજે લેવામાં આવી છે. જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે દેવાયત ખવડ સામે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે અને ગંભીર કલમ હેઠળ ગુનો નોંધાયા બાદ પોલીસ દ્વારા હવે તેને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો દેવાયત ખવડ છે તે અત્યારે ફરાર છે અને તેને લઈને સોશિયલ મીડિયાની અંદર નવા અને જૂના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તમે જે દ્રશ્યો જોઈ શકો છો કે જૂનો વિડીયો છે અને અગાઉ જે ગુનાની અંદર દેવાયત ખવડને જેલવાસ ભોગવવો પડ્યો હતો તેને લઈને આ વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો આજે દેવાયત ખવડને લઈને શું માહિતી નવી છે તેને લઈને થોડી ઘણી આપણે જે વિગતે મળી રહી છે ચર્ચા તેને લઈને ચર્ચા કરવામાં આવે તો દેવાયત ખવડ દ્વારા જે ઘટનાનો અંજામ આપ્યો પોતાના સાગરીતો સાથે મળીને અમદાવાદના સનાતનનો બદલો લેવા માટે તેમણે ધુરાજસિંહ ચૌહાણ નામના યુવાન પર જે હિચકારો હુમલો કર્યો હતો તે ઘટના બાદ હવે દેવાયત ખવડ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને તેમને પકડવા માટે તેમને પકડવા માટે ગીર સોમનાથની સાત જેટલી પોલીસની ટીમો કામે લાગી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ સહિતના નિવાસસ્થાન ઉપર પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, પરંતુ અત્યાર સુધી દેવાયત ખવડ હાથ લાગ્યો નથી. ત્યારે કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેની પણ જે આપણે માહિતી મળી રહી છે તેની પણ વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા ગીર સોમનાથના તલાડામાં ધુરાજસિંહ ચૌહાણ નામનો યુવાન પોતાના મિત્રો સાથે ફરવા ગયો હતો અને ક્રિષ્ના રેસ્ટોરન્ટમાં રોકાયો હતો. આ દરમિયાન બપોરના સમયે દેવાયત ખવડ પોતાના સાગરીતો સાથે મળીને ક્રેટા અને ફોર્ચ્યુનર કાર વડે ક્રિયા સેલ્ટોસ કારને જોરદાર ટક્કર મારે છે. ત્યારબાદ ધુરાજસિંહ ચૌહાણ પર હુમલો કરવામાં આવે છે, તેમના હાથ પગ ભાંગી નાખવામાં આવે છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાનો વિષય બન્યો છે, પરંતુ જે રીતે અત્યારે દેવાયત ખવડ ફરાર હોવાના સમાચાર મળી રહ્યા છે, તેમના સાગરીતોની જે રીતે આપણને માહિતી મળી રહી છે પોલીસ દ્વારા અને જે રીતે સામે આવી રહી છે કે પોલીસ દ્વારા એવું પણ કહેવામાં આવી શકે છે કે પંદર લોકો જેટલી જે ટોળકી છે તેમને શોધવાની તજવીજ છે તે સંપૂર્ણપણે તેજ કરી દેવામાં આવી છે અને જ્યાં દિવસે ને દિવસે દેવાયત ખવડને લઈને ચર્ચાઓ વધી રહી છે અને મામલો ખૂબ જ ગરમાઈ રહ્યો છે. અને હવે એવું પણ કહેવામાં આવ્યું છે કે ચાર દિવસ પાંચ દિવસ વીત્યા પછી પણ દેવાયત ખવડ પોલીસ પકડથી દૂર હોવાની પણ હવે ચર્ચાઓ ક્યાંક સામે આવી રહી છે. પરંતુ દેવાયત ખવડ છે તે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. તેઓ એક લોક સાહિત્યકાર છે, લોકોને સાહિત્ય પૂરું પાડતા હોય છે, લોકોને સારા રસ્તે લઈ જવા માટે પ્રયત્નો કરતા હોય છે, પરંતુ અત્યારે દેવાયત ખવડ ગુનાની અંદર સંપડાઈ ગયા છે અને અત્યારે તેઓ ફરાર થઈ ગયા છે. હવે શું માનવું છે દોસ્તો તમારું, અમને કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો.